નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં પોતાના અંગત સંબંધોને સાચવવા જોઈએ અને આપણા પોતાના જે અંગત સાથીઓ છે એનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે વધુ પડતું ખોટું ટેન્શન માથા પર લેવાનું નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં ધીરજ રાખીને ચાલવું જોઈએ. વૃષભ રાશિએ શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સૂકા કોપરાની વાટીમાં કાળા તલ ભરીને મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ, માં દુર્ગાની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામની જગ્યા પર સમયસર હાજર થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીડરગીરી નહીં કરતા, નેતાગીરી કરવા જશો તો પસ્તાશો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સફાઈ કર્મીને પૈસાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ કારણોસર કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરવો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે લીલા વસ્ત્રનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નાની નાની કન્યાઓનું અપમાન નહીં કરતા, એ લોકોને રડાવતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને લાલ કલરની ચૂંદડી અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું ચરિત્ર બગાડવાનું નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે અગત્યના સોદાઓ ન કરવા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ફટકડીનો એક ટુકડો માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મજૂર પાસે મજૂરી કરાવો તેના પૈસા બાકી રાખતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અથવા પોતાના કુળદેવીની આરાધના જરૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સિગરેટ જેવા વ્યસનો આજે કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે લીલા શાકભાજી કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈલા મંત્રેલા દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.